કેશુ ભગત કા વાલા બાપા બા મહિના દી છે તો હું ખબર છે ને તું
તું મહિનો દી થયા હું તો કા હજાર ડોહા મીતા હે
ગંગાજી બાપા ના વગર તો.
હા,
કુંભમાં મેળામાં ભાઈ નાતા ગળદી ગળદી સુંદર નીકળી જાય બાપા.
તે તું કુંભના મેળામાં ગયો?
હા, ના આવ્યો બાપા. મેં જાતા હતા ઓલા સાધુ સંત જાતા હતા તે કાં આપણી તે કઈક હાલવા જતા.
આમાં તો કઈ ફેરફાર નહોતો દેખાતો.
પાપ ધોવાય કઈ કઈ સાંભળું થોડું ધોવાય. વાતું કરે, પાપ ધોવાય, સાંભળું ન ધોવાય ભગત, ન ધોવાય કોઈ દી જિંદગીમાં
ન ધોવાય, માણસ કઈક ઘણા ધોરાય થઈ જાય.
કઈ ન થાય બાપા. ના તો આગ ઉપડે નીકળે, પાપ ધોવામાં તો આગ નીકળે નીકળે. તમને કઈ ખબર ન પડે. તમે એ ખાખરાની ખીલખોડી નહીં કરીને રહમાં ન ખબર પડે બાપા.
હા, એ તો બગલા ગમે,
તું કેશું ભગત?
હા, પણ બગલા ગમે એટલી ફેરે નવરાવે તો મેલો તો છે.
હા, એ કેશું ભગત, ઈ તો ગોર્યું એ કઈ ખિસ્સામાં એક રૂપિયો રહ્યો ને બરોબર સણા વિયાગા તારા ગા સણા
હમ હમ હા, હું તારા ફેરો જ બેઠો, મારા જતા રહ્યા તારા ગામ મારા નથી ગા,
ઘરનો ખિસ્સામાં રૂપિયો ને રહ્યો ને કરું શું કામ આપણે
પાછું તી કઈ મારા પાસે ન રવા દીધું.
બાપા? આપણે ઓલામાં સડેગા તો મી નો ખવડાવતી હતી, તું તો ખબર માંડવી ખવડાવતી હતી ને.
તું કુંભનો મેરો તો કરાવ્યો, કુંભનો મેરો નથી કરે.
ઈ તો મફતમાં કોક ભેગો ગતો હતી કયું અમે એવા આ ધંધો કામ કરીશું હું કા
ઠીક, મફત જાત્રા હતી. તો કંઈક આમાં નવો ગોતીએ.
ગામમાં ઝાઝા લસણ આવી આગળ.
પણ આપણી ગામ ભેગા છે ને, આપણાને જ જતા રહ્યા.
હા, તે ગાથી કામ આમાં કરવું બીજું?
હા, ખૂબ વ્યાગા સોના.
આમાં બાપા કુદરત નો ઈલો કહેવાય ને. એ રામ રામ કરે ડોહા, રામ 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 લે.
હા, તો દેખાતું નથી.
આ બે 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 હમણાં હું ગતો
એ બેહો બે.
કામ બે સરસાવા રહી.
સરસાવી આદરી કે સળાવી આગા ને પુણ્યમાં સીડ્યો તો માંડવી પુણ્યમાં ખવડાવ એટલે મુંડાને ખવડાવી દીધી.
ચણા બરેગા.
સણા બતાય ખેતરના બરેગા મારા તો બરેગા કે શું ભગત નહીં બરેગા.
હા, હમ
અરે પુણ્યની વારી ને, આ પુણ્યમાં બરેગા.
તે એમ એ કરીએ કે ધંધો કયો કરવો
ધંધાની ક્યાં તાણ છે? ઘણા છે ધંધા તા.
એ પણ ઘંટે ઘંટ પણ મારે કયો ધંધો કરવો ડોહા? એ કઈ
તમારો તો અવાજ એ કોયલ જેવો છે. આ ભજન ભજન ને બધે આદરો ને એમાં સારું છે તમે.
વાત હાસી છે. એટલે એ તો આપણે ભૂલેગા આ સંસારમાં, આ ભજન તો ભૂલેગા.
અત્યારે પાસે ખજાનો છે.
હા, ભજન ને કેવા આવડે?
એ કે ભગત હાલ કરીએ બેઠા રૂપિયા
વસંતમાં ભાગ મારો ભાગ થાય.
આ કોઈ તારે આ દે, હું જો દે તું તો મારા ડબલ કરે તો. હા, બધાની દે, હું થોડું થોડું દે. મારી વાત સાંભળો, હું નાને જ પાડતો. તો એ આપણે શરૂઆત તો કરીએ, કેવા ટેસ્ટમાં લાગીએ. હાલો આપણે ઝીણકો કેવો ટેસ્ટ ગોઠવી.
આજ કઈ છે નહીં, મજીરા તબલા પેટી.
મારી વાત મજીરાન કઈ જરૂર ને તંબુરો તો જો તંબુરો તો છે મારા પડખે.
એમને પેલા ગાવે બધું
હાલો આપણે શરૂઆત કરીએ, એમાં ટેસ્ટ કરીએ.
પ્રેક્ટિસ કરે ખબર પડે ને.
હા, જો તમે હારું કીધો જી હોય, જો હારો લાગે તો આપણે કાંઈક બીજે ઠોક્યું, બરોબર?
એ કા તમારો અવાજ એવો છે ઉપડે નહીં તમે.
હા, તે હાલો હાલો કરીએ. હા, હાલો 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 તમે હાલો.
હાલો હાલો
હા, જાતા એ આ માઇક તમારા હાથું નવું જ લેવો છે.
કઈ આ કાં લેવું એ લે, આમાંથી કવર પડશે કે શું પડે નહીં થયું એ નવે નવું નવું લાગે.
હા,
હા, સંભળાય ને?
હા.
એ છોકરા, એ તું વિડીયો ઉતાર ને ફેસબુકમાં આપણે લાઈવ મૂક.
હા.
આમાં જોવે તો કશું બરાબર.
હા.
હાલો હાજર.
કઈ જો કોમેન્ટ આવે કે કઈ ફરમાઈશ આવે તો આપણે બોલવાનું.
હા.
આ ખબર ટકા થયા જતા
હા.
કવર ભર્યું? કવર ખોટો
નહીં સંભળાય અવાજ.
ઊભો કવર પણ.
હા.
હા, કયું બોલા તમે? કવર નથી બોલા.
આમાં હારું બોલ, આમાં મરીસિયા કે બોલવાના ન હોય ભાઈ.
હા, તમને જે યાદ આવે
હા તો હાલો.
હા,
પેલો સાહેબો રે ગોવારીઓ, મારો સાહેબો રે ગોવારીઓ જવા દો.
જવા દો.
આમાં તો કયું
કટકા કટકા તારે બોલે. આ તમને લાગે હારા તો પછી કીજો મને.
તો અટાણે કટકાની ફેશન છે.
અટણ આખો તો આવડે હરે કાં કોઈ.
હા, આવડે કે નહીં?
હા, ઈ છે તે બાપા, આખા આવડે.
ને તું તો આખા આવડે.
પછી આમાં ઓલો કરે બોલા પેલા
હા, તો કટકાનો કારીગર. હા, બોલ બોલ. હા
બરોબર કરે
બાપા કામ ન કરે કે જે સાલ કરી લે વિસાર માતે જમકે હાથ, એ સપના જેવો છે સંસાર.
ભાઈ ભાઈ
એવા છે અવાજ.
તોરી રાણી એ તોરી રાણી કરી લે વિચાર, સપના જેવો છે સંસાર.
આમાં કાં કઈ જરૂર
એ સતી રાણી સપના જેવો છે સંસાર.
ભાઈ ભાઈ, તારું.
આપણે ધૂનમાન બધાયમાં અટાણે નંબર નંબર જ આવે આપણે. આમાં કામ છે બધાયમાં
હા,
ટોમેટો બોમેટો કાવીએ કે નહીં કઈ?
આજે તો એક કોમેન્ટ આવી.
કાં હોય દીકરા?
એક જણા બાપો મળે કો તેના વિશે બોલવાનું કે બે ઘડિયું.
બાપા વિશે કેમ બોલું?
એ બોલી પડે આમાં.
હા તો આવે નાખા રાખજે.
હા
હા,
સરસ છે ને?
હા
સારું છે.
હા તો રેડી યાર. હા, કટકો એક બોલ નાખી આગળ સંતોષ થઈ જાય ને. કે નો સડે કીડી કે નો સડે મકોડો, એ ના તારા બાપનો ડાબલો કાં વજાય તો એ ના સડ્યો ને પાછો એ પડ્યો.
હા.
બાય બાય ભલા મોરી રામા ભલા તાઈ રામા બાય બાય.
એ આવા નો ગવાય, આમાં ફેમસ થવું હોય તો સારું
હા,
આ મલેશિયા જેવા છે.
બોલાય. હા,
આપણે તો આપણા યુગના ગાવીએ ને.
તારે ફેમસ થવું હોય તો હાઈ ક્લાસ ગાય.
અરે હા, સારું ગાય કે.
હા તે તો હાલ ઈ ગાવીએ. તમે કીધું મને તો કેવું ગાવીએ?
આ જાતા ઓલે પદ્માનો હમણાં બહુ ઉપડે. એ બે કરીએ જો તારા તમારા મોટે હેઠ પડે જાય તો ઉપડે ને
હા, ભાઈ આને તો આવડતું હોય ને.
બદલાનું આ બેકરીઓની સાંભળ્યું.
હા
હા તો કાં અવાજ ને આપણે એલો થાય બેકરીઓ ગાવીએ અત્યારે બે ખાવે ને પૂરા ખારા ગાવે, પૂરું તો કોઈ કરતા નથી.
હા, બે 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 બે.
એ મામા મારી પદ્માને એક જોરે જા આવા ને કરો ને કીધા મને હા હા કરો.
હા
આ પબ્લિકમાં આપણે ના દેખાડો બોલતી પછી મને કાલે હવારે નો મજા આવે બાપા.
હા હા, હકલકો કિલા તેની કરશું ચાલુ રાખે.
હે
કરીએ હજ ને.
વાહ, આ તો આપણે આ એકલા.
તો આ ઓલું ગાવ નાખા.
હા,
એ ગોકુળિયું ગમતું નથી, તો થોડીક આપણને હું હશે આપણે આ તો છે ને માઇક હોય ને દાતા પડકા.
હા.
એ ગોકુળિયું ગમતું નથી જમના જમના ઈ લાગે મણી ખારી છે કે મારા વાલા વાલા ની હારે
હા. પણ ઓલી ફરમાઈશ આવી એનું પૂરું કર ને.
કેવું
આ ફરમાઈશ કરી દીધી.
ઓલો બાપો મરે ગયો એટલે મજા આવી ને
એટલે તો પીડ્યો હોય. ના ના.
ના પાડી કે ખાવું ના હોય.
ઠાવકું ગાવા ઉનકો એને બનાવવું પડે ને. આમાં સહી કઈ કે તાત્કાલિક કે ફરમાઈશ ન બની જાય તો બનાવવું પડે. પેટી વાજા આપીને એમ કહું તો બાપા ઘેર કરી દે.
તો પછી કલાકાર લાઈવ ન મૂકે, પછી ઓલું કોમેન્ટ તો મોકલે જ ને.
હા
ધીરું ગાવું કઈ આવેલા નહીં છે.
હા, મરીસિયા ગુરુ
આવી કરણભાઈ નામ છે ને,
હા
હા હા.
આ કરણભાઈ ના બાપા મરેગા તો એ વિશે આપણે કેવું મને મજા ન આવી તો આપણે નાનું એવું ભજન ને ભગવાન એને આત્માની શાંતિ આપે ને પાછા અવતારમાં એ હું કાકા કે પાછો જન્મ જયારે ભગવાન આપે ત્યારે કોઈ દી થાંભલા ન સડે ને પાછો પડે એ હું ભગવાનને એ ઓલી કરા ને આ આ આ કે ભગત જરાક બુદ્ધિ આપે તો થાંભલે સડે પડે નહીં ને બાપા.
હા હા પ્રાર્થના કરે ને.
હા તો એ ગાવે નાખીએ ને.
હા તો ગાવે ને ટૂંકમાં.
એ તારો બાપો રે એ મર્યો ઈણી એ જગમાં તારા બાપાની એ નજરું રે સ્યારી કોર ફરતું એવું નજરું રે એઠી રે કોઈ દી એ કરીની એ તારે કર્ણભાઈ બાપને એવા ખોટાની એ ખરાબું વસ્તુ એ કોઈ દી કરો તો નહીં તારો બાપલો. આ તમારા રુદિયામાં તારા બાપોનો એ ફોટો રે એ મને હારો લાગે આજ રે. કરણભાઈ હા મને અત્યારે થોડોક ટાઈમ આપે તો હું તમારા માટે બહુ સારું ભજન બનાવી દે ને આ ફરમાઈશ તમે આપી ને હવે આજ આખી રાત જાગે ને તમારા બાપા તમારા હાટું આ ભજન તમારા બાપાનું બનાવી દે ને તમે એક કોમેન્ટ લઈ લખી દીધું, મને ખબર નથી તમારા બાપાનું નામ કામ છે કરણભાઈ. હો જરૂર કહેજો દીકરા. ને આ આપણે ઓલો કેવો કલાકાર આવે, હારા હારા કલાકાર છે ને અટાણે
હા
તો આપણે છે ને એ કરાતા હવે ઓલાને ફોન તા કર તું એટલે કેવો આપણે તબલા વાળો
હાજવા તો ભૂલે બહુ જાય હો એમ.
એ મારે કયો યાદ શક્તિ બહુ ઓલી થઈ ગઈ.
યાદ શક્તિ ઓછી પડે.
પછી આપણે એક છે ને
આ પાછા
પાછું કઈ રીંગણું નહીં ને.
કુંભના મેળામાં બે કોઈ ખાવા તો કઈ ખાખર્યું ને
હા
કઈ કઈ રહ્યું ને આ બધું રહ્યું ને બાપા એ ઓલું કરવું પડે.
એમાં જરાક મગજ અલગ થઈ ગયો.
હા
કેને ફોન કરવો?
તારે વરીએ તો ખરી પણ વાર લાગશે.
ઓ ભો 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 હું આગળ હું છે ને ફોન નંબર પેલા મારો ફોન છે ને વાં પડી રહ્યો ઊભું લેતો આવા.
હા
હો મિત્રો, જોયું ને વર્તો ને 1.5 મહિના પછી હાજોઆતો પાછો નવા હાથથી આવ્યો.
હા.
કલાકાર બને નહીં.
કુંભના મેળામાંથી.
કુંભના મેળામાં નથી ગો બરોબર, કાંઈ નથી ગો જોતો. એ તો ખોટિયું કરાય, આ વિડીયો ખોટિયું કરાય ને કે મારે કાં પહોંચશે. હા, તો આવીને એટલા જતો ઘેર ડોલ ભરીને ના. જય માતાજી. તમને ખબર જ છે ને, ના જ રાખ મારો બાપ ફેલાઈ જો. હમણાં એમ 1.5 મહિનો કરે તમે આરહુડા ન થતા, મારા નથી આરહુડા ન થતા. હું તો આરહુડો થઈ ગયો, 1.5 મહિના સુધી ન કરાવ્યું. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને જે બને ને એ ગુફામાં નાખી દીજો, હોલામાં નાખી દીજો, વોટ્સએપમાં ફેલાવા કરજો. જય માતાજી. પાછા મળીશું થોડા દી પછી. આતા જોતા થાવ. જય માતાજી મિત્રો.